બીજી તરફ વાત કરવામાં આવે મોરબીની, તો મોરબી જિલ્લામાં અગાઉ દવા, ભંગાર, અનાજ વગેરેની આડમાં દારૂની હેરાફેરી કરાતી હોવાનું સામે આવ્યું છે. એમાં હવે હવે મગફળીના ભૂસાની બોરીઓની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. એલસીબીની ટીમે આ પર્દાફાશ કર્યો છે અને મોરબી જિલ્લામાં આવતી વાંકાનેર બાઉન્ડ્રી પાસેથી પંજાબના ભટિંડાથી ગુજરાતમાં આવી રહેલ દારૂના મોટા જથ્થાને પકડવામાં આવ્યો છે. મોરબીની એલસીબી પોલીસે વાંકાનેર બાઉન્ડ્રી પાસેથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. પોલીસને મળેલ બાતમીના આધારે ટોલ પ્લાઝા નજીક વાહન ચેકિંગ દરમિયાન એક ટ્રેલરને રોકી અને તપાસ કરતા બોરીઓની આડમાં છુપાવેલ વિદેશી દારૂની ચૌદ હજાર ચાલીસ બોટલ મળી હતી. દારૂ તેમજ વાહન સહિતનો એક પોઈન્ટ બે કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો છે અને હાલમાં ડ્રાઈવરને પકડવામાં આવ્યો છે. જો કે દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર સહિતનાઓને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.